હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને જો ઘણા સમયથી કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો અને આજે બ્લોગ શરૂ કર્યો છે ને ક્યાં જવાના છે એ તમને બધાને બતાવશું આગળ, તો તમે બધા ત્યાં સુધી બ્લોગમાં બન્યા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો જો આપણે આવી ગયા છીએ અહીંયા ગધેડિયામાં. તો જો કેટલું બધું માણસો આવેલું છે અને શું છે અંદર જઈને તમને બતાવશું કઈ રીતનું છે. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો અમારા વિપુલભાઈની જો અહીંયા આવી ગયા છે. જો અમારા વિપુલભાઈને બધા જો. હાલો તો હવે અંદર જઈએ પછી તમને બતાવશું અંદર શું શું છે એ. તો આપણે અત્યારે તો આવી ગયા છે ગધેડિયામાં અને મસ્ત મજાનો અહીંયા શું કહેવાય જર્સી અને કોટ ને એવું બધું મળી રહી છે અને ઘણો બધો સ્ટોલ ને એવું બધું છે. તો તમને વિઝિટ કરાવશું. તો આગળ જઈએ પછી ખબર પડે. ટ્રાફિક તો જો કેટલું બધું છે. હેલો મિત્રો, આમ તમે જોઈ શકતા છો કેટલી ગળદી છે અહીંયા. જો કેટલું બધું વાહન પડ્યું છે અને આમ જોઈએ શું છે વિપુલભાઈ, એ તો કયો અહીંયા.
આમાં કંઈક ને કંઈક નવી વસ્તુ જોવા મળશે. તમે વિડીયોમાં જોઈજો, થંબનેલ જોઈને આવ્યા હોય તો તકજો ઘડીક, બાકી જોવા મળશે કંઈક ને કંઈક.
હા હા, અમે તે તો જોવા આવ્યા છે શું છે અંદર જાય પછી ખબર પડે એવું છે. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ શું શું છે એ બધું બતાવશું એવું છે. અને તમે જોઈ શકતા છો માણસો કેટલું બધું આવેલું છે. હાલો મિત્રો, તો આપણે જો અહીંથી અંદરથી અંદર જઈએ અને જોઈશું અંદર શું શું છે. જો કઈડું મોટું અંદર મસ્ત મજાનું છે. તો અંદર શું શું છે જોવા મળશે તમને. તો ત્યાં સુધી વિડીયોમાં રહેજો. જો હાલો મિત્રો, તો અંદર જો રજીસ્ટ્રેશન કરાવીને પછી અંદર જવાનું હોય છે. તો આપણે રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું છે ને હવે અંદર જઈએ છીએ. તો અંદર કેવું મસ્ત મજાનું છે જો, અને કેવું છે અંદર જોઈ
આવી અંદર પછી ખબર પડે હવે.
એવું છે એમને. હા, હવે અંદર જઈએ તો અંદર કેવું મસ્ત મસ્ત છે જોવા મળશે. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો તો જોવા મળશે શું શું છે અંદર. તો ઠેઠ સુધી વિડીયોમાં. હાલો મિત્રો, તો જો અહીંયા સરસ મજાના ફૂલ ઝાડ ને એવું છે. જો અલગ અલગ બધા છે, જો બધા અલગ અલગ કલરના ફૂલના ઝાડ ને છોડ ને એવું છે સરસ મજાનું. અને અહીંથી એન્ટ્રી ગેટ છે, અંદર જઈ. જો અંદર મસ્ત મસ્ત ફૂલ ઝાડ ને એવું છે. જો
નવ્યા કે વાવ, નવ્યા કે વાવ,
હું એવું છે. હા જો ભાઈ, બસ મજા મજા છે.
કેવા મસ્ત ફૂલ છે,
જો અમારે વિપુલભાઈ બ્લોગ બનાવે છે.
કેટલા સરસ.
જો અહીં બધા અલગ અલગ છે.
બટુ તાર ફોટો પાડો હે, અહીંયા ઊભી રે, ફોટો પાડ.
કેવાક છે ફૂલઝાડ?
મસ્ત છે, આપણે ફોટા પાડવાના છે.
હે, ફોટા પાડવાના છે. હાલો ભાઈ, જો અમારે ત્યાં ફોટા બોટા પાડવાનું ને એવું હાલે છે. જો અમારે વિપુલભાઈ ફોટો પાડે છે અમારે ભાભીનો. જો
અહીંયા બટુ ઊભી રે, ફોટો પાડ લે.
હા, સરસ મજાના મસ્ત મસ્ત છે, બધા અલગ અલગ ફૂલના છોડ છે એવું છે.
અહીંયા ઊભો રે ને નવ્યાને ફોટો પાડ લેવી.
અમારે નવ્યા બેનનો એક ફોટો પાડવાનો છે, અહીંયા ઊભી રહી છે એટલે ફોટો પાડી લઈએ એવું છે.
હાલ બેટા, અહીંયા ઊભી રે, આમ ફરીને તાર પપ્પા બાજુ.
જો સરસ મજાના ફૂલના ઝાડને એવું છે, તમે જોઈ શકતા હશો. અને અહીંયા જો કેવા મસ્ત મસ્ત અલગ અલગ બધા બધા અલગ અલગ છોડ છે. હા, તો મસ્ત મજાનું છે અંદર જોવા જેવું, તમને જોવાની મજા આવે એવું છે. અને અમારે નવ્યા બેન ને જો રમે છે. નવ્યા કેવું છે, મજા આવી? હે, આમાં એને કે જો કેવા મસ્ત મસ્ત છોડવા છે, જો બધા અલગ અલગ કલરના ફૂલ ને એવું છે. હા, જો અહીં ફોટોશૂટ હાલે છે. જો
નવ્યા, નવ્યા અહીંયા ઊભી તારે. નવ્યા પણ હાથમાં જ નથી રહી, દોડવા મળે છે.
ઊભી રે, જો ગુલાબ છે, જો
આમ જો અહીંયા ગુલાબ કેવા સરસ મજાના છે, વ્હાઈટ ને એવા બધા કેવા મસ્ત છે. જો ઓલે પણ જો અહીંયા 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 નવ્યા અહીંયા હાલ.
હા, જો અહીં બધા ગુલાબના છોડવા છે. આ બટા અટતી નહીં,
તો અહીંયા કેટલા મોટા મોટા છે જો, કેસરી ને વ્હાઈટ ને એવા કેટલા સરસ મજાના ફૂલ છે.
અહીં બધા અલગ અલગ કલરના છે.
હેલો વિજય,
હમ
આ એક ફોટો પાડી દેતો આપણે
જો અહીં સરસ મજાના ફૂલના છોડ ને એવું બધું છે.
થંબનેલમાં આવે ને એવો.
જો કવડો મોટો સ્ટોલ છે, તમે જોઈ શકતા હશો ફરતો.
નવ્યા,
અને અમારા નવ્યા બેન ને અસ્મિતાની શું
અબ નવ્યા હાથમાં જ નથી રહેતી, હું તેને વાય જ ગોતવામાં જ રહું છું.
એવું છે એમને, કેવી કઈ મજા આવી
હા, તો દોડવા જ મળે. મજા તો આવી છે, અંદર જાય પછી કેવું છે કેવું નહીં ખબર પડે. હવે એવું છે, અંદર જાવી હવે
એવું છે. તો ભાઈ અંદર જો સરસ મજાનું છે, અંદર જઈએ પછી ખબર પડે કેવું કેવું છે એ. ત્યાં સુધી વિડીયોમાં ઠેઠ સુધી બન્યા જ રહેજો, તો જ મજા આવશે જોવાની એવું છે. અને હા, આખો વિડીયો જોવો તો તમને ખબર પડશે કે અંદર શું શું છે એમ.
આખો વિડીયો જોશો તો જ ખબર પડશે. હમ
હા,
હાલો મિત્રો, અહીંયા છે ને જો કેટલું બધું પબ્લિક આવેલું છે ને, અહીંયા કેટલું બધું શું કહેવાય અલગ અલગ બધું જોવાનું છે, તો તમને બધાને બતાવશું. તો તમે બધા આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ના બધા અલગ અલગ સ્ટોલ છે એવું છે.
Free demo, no trial.
શું છે, આરામથી બેહવાનું.
હાલો મિત્રો, તો અહીંયા જો લાઇટો ને એવું બધું છે, અલગ અલગ બ્લોક ને એવું બધું છે. તો હજી આગળ જાશું, વિડીયોમાં રહેજો, મજા આવશે. હેલો મિત્રો, તો જો કવડો મોટો ટાવર છે, તમે જોઈ શકતા હશો અને મસ્ત મજાનો ટાવર છે એવું છે. હાલો મિત્રો, તો જો અહીંયા ટાવર છે, સામે પવન ચક્કીને એવું છે બધું. જો અહીંયા સરસ મજાની પવન ચક્કી છે, તમે જોઈ શકતા હશો. અને આ એનાથી તે આ લેમ્પ થાય છે એવું છે. તો આવું બધું અલગ અલગ મસ્ત મજાનું છે. તમે જોઈ શકતા હશો, મસ્ત મજાનો પવન ચક્કી છે, એફિલ ટાવર છે અને ઘણા બધા સ્ટોલ ને એવું લાગેલું છે અને ઘણું બધું માણસો પણ આવેલું છે વિઝિટ કરવા એવું છે. તો જો તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે એવું છે. હજી ઘણું બધું છે. આ જો આ ડ્રોનથી શૂટ લે છે એવું છે અમારા ભાઈ. હાલો મિત્રો, તો જો અહીંયા સરસ મજાના ઝુમર ને એવું છે, તમે જોઈ શકતા છો કેવા સરસ મજાના ઝુમર ને જો મોતીના બધી વિવિધ પ્રકારની બધી આઈટમ છે, તો તમે જોઈ શકતા છો. અહીંયા ડ્રેસ ને એવું છે, અહીંયા બધો કટલેરીનો સામાન ને એવું બધું છે. અહીંયા આપણે કાના ભગવાન માટે મસ્ત મજાના કપડાં ને એવું મળી રહે છે એવું છે. હાલો મિત્રો, અહીંયા મસ્ત મસ્ત બધી વસ્તુ મળે છે એવું છે. અને જો અહીંયા ડ્રેસ ને એવું બધું, અહીંયા મસ્ત દોરીના ઝૂલા છે. હા, અને જો અહીંયા ડ્રેસ ને સુંદડી ને બ્લાઉઝ ને એવું બધું છે. અહીંયા જો એ મસ્ત મજાના ઠેલા છે બધી અલગ અલગ ડિઝાઇનમાં. અહીંયા લેડીઝ માટે પર્સ ને એવું બધું છે.
જો અહીંયા જોઈ શકતા મસ્ત મસ્ત ડિઝાઇનમાં તમે જોઈ શકતા છો. જો અલગ અલગ બધું કાચબો છે, હાથી ઘોડા ને એવું બધું છે. મસ્ત મસ્ત શો પીસ માટેની વસ્તુ છે બધી. હા, મસ્ત મસ્ત શો પીસ માટેની વસ્તુ છે. અને અહીંયા કટલેરીસનો કટલેરીનો સ્ટોર છે. અહીંયા મસ્ત મજાની ફૂલદાની, તો ઘણી બધી વસ્તુ છે. અને આગળ પણ ઘણા બધા સ્ટોલ ને એવું છે. જો અહીંયા મસ્ત મજાના. હાલો મિત્રો, જો અહીં સરસ મજાનું કેવી બધી અલગ અલગ વસ્તુ છે. તમને જો આ રીતની બધી અલગ અલગ વસ્તુ છે. જો અહીં નાના છોકરા માટે કપડાં ને એવું છે. અને અસ્મિતા શું કહેશો, જોવ છો? હે, મસ્ત મસ્ત ધોતી ને એવું છે. આ જો બુટી ને એવું છે બધું. જો અહીંયા સરસ મજાના પાકીટ ને એવું છે બધું. અહીંયા લેડીઝ માટે મસ્ત મસ્ત પાકીટ ને એવું છે. હા, બધા અલગ અલગ સ્ટોલ છે. અને અસ્મિતાની જો વિઝિટ કરે છે એવું છે બધા સ્ટોલની. શું જોવે એવું છે સ્પ્રે. અહીંયા મસ્ત મજાના નાના નાના સ્પ્રે છે.
કેવા ઝીણા ઝીણા.
હા, બધા અલગ અલગ સ્પ્રે છે અહીંયા લેડીઝ માટે. અને તમે ટ્રાફિક તો જો. હાલો મિત્રો, તો હવે જો આપણે જોઈને વી આવ્યા છીએ અને જવાનું છે હવે ઘરે. તો.